રોહીદાસ કેળવણી ટ્રસ્ટ અમદાવાદ દ્વારા ખેરાલુ દોતોરસો સમાજવાડી ખાતે 19મો તેજસ્વી વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમમાં 418 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શિક્ષણનો વ્યાપ વધારવા અને શિક્ષણમાં સમાજના બાળકો આગળ આવે તે માટે હવે દરેક સમાજ આગળ આવી રહ્યો છે, ત્યારે આજે રોહીદાસ કેળવણી ટ્રસ્ટ અમદાવાદ દ્વારા ખેરાલુ દોતોરસો સમાજવાડી ખાતે 19મો તેજસ્વી વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમાજના દાતા અને શ્રેષ્ઠીઓના સહયોગથી આજે સમાજના 418 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ખાસ કરી સમાજ દ્વારા દર વર્ષે આપવામાં આવતા રોહિત રત્ન એવોર્ડ વિદ્યાર્થીઓ, ભીમરત્ન એવોર્ડ ને તથા 77 ડોક્ટર આંબેડકર એવોર્ડ તથા 418 સંત રોહિદાસ એવોર્ડ મેડલ, પ્રશસ્તિ પત્ર તથા સ્કૂલ બેગ આપી મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઉપસ્થિત મહાનુભાવોએ બાળકોને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા અને સ્પર્ધાત્મક પરીક્ષાની પદ્ધતિસર તૈયારી કરવા માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમના અધ્યક્ષ નિવૃત્ત અધ્યાપક કુંજ વિહારી પરમારે તેમજ કાર્યક્રમના દાતા નરેન્દ્ર પરમાર યુવાનોને પોતાની કારકિર્દી બનાવવા ચોક્કસ લક્ષ્ય બનાવી આગળ વધવા અનુરોધ કર્યો. ખાસ કરી પ્રોત્સાહિત વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો અને આવનાર સમયમાં બધું ઉત્સાહથી આગળ આવશે તેવો જુસ્સો જણાઈ રહ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષ કુંજ બિહારી પરમાર, નિવૃત્ત અધ્યાપક, મુખ્યદાતા નરેન્દ્ર પરમાર, પૂનમચંદ પટેલ, સમતા એજ્યુકેશન, ખેંગારભાઈ ચૌહાણ, નિવૃત્ત Assistant General Manager, Bank of Baroda, Mukeshbhai Chaudhary, chairman, નાગરિક બેંક ખેરાલુ, રોહિદાસ કેળવણી ટ્રસ્ટના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર, મહામંત્રી પ્રવીણભાઈ પરમાર, ઉપપ્રમુખ પુંજાભાઈ પરમાર ઉપરાંત હોદ્દેદાર તથા સદસ્ય ઉપરાંત સમાજના લોકો તેજસ્વી તાલા ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિવૃત્ત બેંક ઓફિસર વિઠ્ઠલભાઈ ચૌહાણે કર્યું. સમાજના હોદ્દેદાર તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
શ્રી દોતોરસો રોહિત કેળવણી ટ્રસ્ટ અમદાવાદ દ્વારા આજે 19મો તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં 418 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. એમાં દરેક ધોરણમાં પ્રથમ ત્રણ કક્ષાના વિદ્યાર્થીઓને અમે મેડલથી નવાજિત કર્યા. ડૉક્ટર આંબેડકર એવોર્ડ, ડૉક્ટર રોહિદાસ, સંત શ્રી રોહિદાસ એવોર્ડ તથા સંસ્થા દ્વારા જે ઉચ્ચ કેળવણી પ્રાપ્ત ડૉક્ટર, એન્જિનિયર, એમને સંસ્થાના ઉચ્ચતમ શ્રેષ્ઠતમ એવોર્ડ દ્વારા રોહિત રત્ન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા, ભીમરત્ન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. અને આજના કાર્યક્રમની વિશેષતા કહું તો 418 વિદ્યાર્થીઓ, તેમાં 250 જેવી વિદ્યાર્થીનીઓ હતી. અને અમે ઉત્તરોત્તર દર વર્ષે જે કાર્યક્રમ કરીએ છીએ, જેના દ્વારા જેના દ્વારા સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, સમાજમાં પ્રગતિશીલ વિચારધારાનું સિંચન થાય અને સમાજનો સર્વાંગી વિકાસ થાય, એ જ અમારો એકમાત્ર હેતુ છે. તમને જણાવું કે 2003માં અમે 2 વર્ષના કાર્યક્રમ કરેલા. એ વખતે 2 વર્ષના 300 વિદ્યાર્થીઓને ઇનામ અમે આપ્યું હતું. આજે 2024માં 21 વર્ષ પછી 300ના બદલે એક જ વર્ષના 418 વિદ્યાર્થીઓને અમે સન્માનિત કર્યા, જે બતાવે છે કે સમાજમાં શિક્ષણનો વ્યાપ અને વિસ્તાર વધ્યો છે. અમે હંમેશા દર વર્ષે સમાજમાં શિક્ષણ માટે કામ કરીએ છીએ.